એમ સી એસ આયોજિત પ્રીતિ પેટલ્સનું એક દિવસીય પ્રદર્શન કામ સેલ મોઢ ચતુર્વેદી વિદ્યાર્થી ભવન ખાતે યોજાયું હતું ઘરમાં રહી વ્યવસાય કરતી બહેનોને બજાર મળી રહે તેવા હેતુથી યોજાયેલ પ્રદર્શનમાં ચાલીસ જેટલા સ્ટોલ ધારક બહેનોએ પોતાની પ્રોડક્ટ પ્રસ્તુત કરી હતી બહેનો આયોજિત પ્રદર્શન અંગેની જાણકારી હેમાલી ભટ્ટ કવિતા જાની દીપાલી પાઠક અને અન્ય બહેનોએ આપી હતી

દ્વારા દ્વારા આયોજિત આ એક દિવસીય સુંદર મજાનું જે એક્ઝિબિશન સેલનું આયોજન કર્યું છે એમાં બેને વાત કરી એ પ્રમાણે વિવિધ પ્રકારની વસ્તુઓ વસ્તુઓ અને વિવિધ પ્લેટફોર્મ જેમ સ્ત્રી સશક્તિકરણનો એક ભાગ લઈ શકે અને પોતાની શોખ અને એક નવી ઉડાન ભરી શકે દરેક બહેનો એની માટેનું સુંદર આયોજન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે ભાવનગરની અતનવી વસ્તુઓ અહીં આપ સૌને જોવા મળશે હેન્ડીક્રાફ્ટથી લઈને ડ્રેસીસથી લઈને ફૂડ કોર્ટથી લઈને જ્વેલરી અને નવરાત્રી દિવાળી અને રક્ષાબંધનની અનેકવિધ આઇટમો તમને એક જ પ્લેટફોર્મ પર મળી રહેશે તો ઝડપથી વિઝિટ કરો અને અમારી આ એક્ટિવિટીને પ્રોત્સાહિત કરો કરતું તો બીજી પણ જ્ઞાતિની બહેનોને આ પ્લેટફોર્મ મળી રહે એની માટે આયોજન કરવું તો એ વાતે અમે કર્યું છે કે અમારી જ્ઞાતિ સિવાય બીજી જે ઘરની ઘરેથી કામ કરે છે બહેનોને પ્લેટફોર્મ મળી રહે એની માટે અમે આ કોઈ આયોજન બધાય અને ખૂબ રીત પણ સારો પણ છે અને બધી જ અલગ અલગ વેરાયટી છે કોઈ રિફિલ સ્ટોલ નથી થતા હેન્ડમેડ અને હેન્ડમેડ આપડે જે ઘરેથી બનાવેલી છે અને સજાવટ માટે પણ ઘરેથી બનાવેલી છે એવું અમારો પ્રયત્ન છે કે બધાને એક એક વેરાયટી અલગ અલગ સ્ટોઝ રાખ્યા છે કૃષિ મિલરનો એક છત્રી જે અલગ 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 મળીને એવું અમે આયોજન કર્યું છે